નમસ્કાર, હું સોનલ વણકર સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને રાજ્યના તમામ સમાચારો પર કરી લઈએ એક નજર. Gujarat ના ચાર મહાનગરોમાં વરસાદી માહોલ. અમદાવાદમાં સવારથી જ કાળા ડિબાંગ વાદળોથી અંધારપટ છવાયો છે. વહેલી સવારથી જ મેઘરાજા આખા શહેરમાં મહેરબાન થયા છે. ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદની હેલી જામી છે. આશરે બારસો કરોડના ખર્ચે અંબાજી શહેરની કાયાપલટનો માસ્ટર પ્લાન તૈયાર થયો છે. વિશેષ ગબ્બર પર્વત દેવી સતીના હૃદયનું સ્થાન અને વિસા યંત્ર જ્યાં હાલ મંદિર આવેલું છે તેને જોડવા માર્ગ બનાવવાનું આયોજન થયું છે. શહેરી રસ્તાથી અલગ જ આ વૈકલ્પિક માર્ગ બનશે. હવામાન વિભાગ દ્વારા આગામી ચાર દિવસ Gujarat ના વિવિધ ભાગોમાં હળવાથી ભારે વરસાદની આગાહી, જેમાં સૌથી વધુ Gujarat પ્રદેશમાં એટલે કે ઉત્તર, મધ્ય અને દક્ષિણ Gujarat માં વરસાદની શક્યતાઓ છે. અંકલેશ્વર તાલુકાના જીતાલી નજીક મેગેઝિન સલ્ફેટ કેમિકલ ભરેલું ટેન્કર પલટ્યું હતું. દઢાલ ગામના બ્રિજ પાસે ખરાબ રસ્તાના લીધે ડ્રાઈવરે સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવી દેતા અકસ્માત થયો હતો. ટેન્કર ચાલકનો આબાદ બચાવ થયો છે. Patan Unjha four line highway ઉપર બાલીસણાથી કુડેર વચ્ચે નાળા ઉપર પડ્યા ખાડા. પડેલ ખાડા પૂરવા માટે પાટણ તાલુકા પંચાયતના સામાજિક ન્યાય સમિતિના ચેરમેન નરેશભાઈ પરમાર દ્વારા સત્વરે સ્થળ તપાસ કરાવી નાળા ઉપર પડેલા ખાડાઓ પૂરી રોડની મરામત કરવા માટે નાયબ કાર્યપાલક ઇજનેરને પત્ર લખી રજૂઆત કરાઈ છે. દિલ્હીમાં ધોધમાર વરસાદને પગલે રાજેન્દ્રનગર ખાતે આવેલા રાવ આઈએએસ એકેડેમીના બેઝમેન્ટમાં પાણી ભરાયા. બે વિદ્યાર્થીની અને એક વિદ્યાર્થીનું ડૂબવાથી મોત થયું છે. શનિવારે સાંજે પાણી ભરાયા બાદ માહિતી મળી હતી કે ભોંયરામાં બનેલી લાઇબ્રેરીમાં ઘણા વિદ્યાર્થીઓ ફસાયા છે. ઇન્ડિયન એરફોર્સની Sudarshan S four hundred air defence missile સિસ્ટમે war પ્રેક્ટિસમાં દુશ્મનના એંસી ટકા ફાઇટર પ્લેનને તોડી પાડ્યા હતા. આ દરમિયાન સેનાના બાકીના ફાઇટર પ્લેનને પીછેહટ કરવા મજબૂર કર્યા હતા. કેનેડાના કેલગરીમાં ખાલિસ્તાન રેફરન્ડમ વોટિંગ માટે ભારે મતદાન. ખાલિસ્તાન તરફી શીખ્સ ફોર જસ્ટિસ જૂથ દ્વારા આયોજિત શીખો માટે સ્વતંત્ર રાજ્યની રચના ઉપર કેનેડાના અલ્બર્ટા પ્રાંતમાં શીખોનો અભિપ્રાય મેળવવા માટે કેલગરીમાં મતદાનનું આયોજન કરવામાં આવ્યું છે. રણબીર કપૂરે હાલમાં જ આલિયા ભટ્ટ સાથે બોન્ડિંગની વાત કરી હતી. એક્ટરે કહ્યું કે તે આલિયાને પહેલીવાર મળ્યો હતો ત્યારે તે નવ વર્ષની હતી. આલિયાને પહેલીવાર જોઈને તે સમજી ગયો કે આ છોકરી કંઈક ખાસ છે. તેમના સંબંધના પ્રારંભિક તબક્કા વિશે વધુ વાત કરતા એક્ટરે કહ્યું કે તે લગ્ન પહેલા આલિયા સાથે લિવ ઇન રિલેશનશીપમાં રહ્યો હતો. ભારતે ડીએલએસ પદ્ધતિ હેઠળ બીજી ટી ટ્વેન્ટીમાં શ્રીલંકાને સાત વિકેટે હરાવ્યું છે. આ સાથે ભારતે ત્રણ ટી ટ્વેન્ટી મેચની સિરીઝમાં બે મેચ જીતીને સિરીઝ નામે કરી લીધી છે. ત્રીજી ટી ટ્વેન્ટી મંગળવારે રમાશે. વધુ અપડેટ માટે જોડાયેલા રહો Connect Gujarat સાથે. મને રજા આપશો. નમસ્કાર.